નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. Satlasana તાલુકાના વધાર ગામના રાજુજી નવાજી 65 વર્ષના વડીલ અંબાજી પદયાત્રા દર્શન અર્થે ગયેલા, પરંતુ 2 સપ્ટેમ્બર 2025ના રોજ ગુમ થયેલ છે અને આજે તેમને ગુમ થવાને સાતમો દિવસ છે, છતાં તેમનો કોઈ પત્તો મળેલ નથી અને તેમના પરિવારને જાણ થતાં પરિવારજનોએ તેમના માટે ઘણા સ્થળોએ શોધખોળ કરી છતાં કોઈ અત્તો પત્તો મળેલ ન હોવાથી સતલાસણા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરી અને જાહેર સ્થળોએ માહિતી આપી. હજુ સુધી એમની કોઈ ભાળ કે જાણ થઈ નથી. તેમના પુત્ર ભરતજી રાજુજી ઠાકોરે જણાવેલ કે મારા પિતાજીએ રજુજી નવાજી એ સફેદ રંગનો શર્ટ અને ધોતી પહેરેલ છે અને લોકોને અપીલ કરી છે કે જો કોઈને રાજુજી નવાજી અંગે કોઈ માહિતી મળે તો 7359985077 આ નંબર પર સંપર્ક કરવો.
ઠાકોર ભરતજી રાજુજી.
શું થયું હતું કાકાને?
કાકો ઘેરથી પૂનમ અંબાજી જવાના હતા તો પગપાળા ચાલતા ગયેલા અને કે અમે પૂનમ ભરી અને દર્શન કરીને આવતા રહું.
આજે કેટલા દિવસ થયા?
આજે 7 દિવસ થયા.
7 દિવસ થયા.
પણ આયા નહીં.
પછી કોઈ ભાળ મળી?
પછી અમે પૂનમ ભરી ના આવ્યા એટલે અમે બીજા દિવસે પછી અંબાજી ગયા ઇકો લઈને. તો તપાસ કરી અંબાજી મંદિર, ગબ્બર, પછી ખેડબ્રહ્મા, સિવિલ, બધી જગ્યાએ તપાસ કરી તો કોઈ બહાર મળી નહીં. પછી સતલાસણા ગયા. સતલાસણા જઈને તેઓ પોલીસ સ્ટેશન અમે એફઆર લખાઈ જાણવા જવું તો દાદા મળ્યા નહીં, પૂનમ ભરવા ગયેલા છે. તો તમે અમારે જે કોન્ટેક્ટ નંબર છે મળે કોઈ જગ્યાએ તો સંપર્ક કરજો. પછી અમે ઘેર આવીને બધા બધા સગા સંબંધીઓને વોટ્સઅપ ઉપર ફોટા મોકલે અને કોઈ હાલ હજી રિસ્પોન્સ મળ્યો નહીં, હજી હાલ ભાળ મળી નહીં. કોઈનો ભાળ મળે તો જે સંપર્ક નંબર લખ્યો છે એના પર કોન્ટેક્ટ કરજો, તો અમે ત્યાં આવી અને લઈ જઈશું. અને ત્યાં હોય તો અમને ખાલી કોન્ટેક્ટ કરજો, અમારે કોઈ પણ માણસ ત્યાં આવશે.
દાદા, શું નામ હતું?
ઠાકોર રાજુજી નવાજી.
કેટલી ઉંમર હતી આશરે?
ઉંમર આશરે 65 વર્ષ.
એ કોઈ મગજનું કોઈ એવું તો કોઈ બીમારી નથી ને?
ના, એવું કોઈ નહીં.
હા.
શરીરે કમ્પ્લીટ જ છે.
અંદાજ કેટલા વાગે આમ ગુમ થયેલ એવું તમને મેસેજ મળ્યો?
મેસેજ એવા કોઈ મળ્યા નતા, બરાબર. પણ પૂનમ ભરીને ના આવ્યા એટલે અમે કીધું પૂનમ ભરીને આવી જશે, પણ ના એટલે અમે શોધખોળ હાથ ધરી એટલે ગ્રુપમાં ફોટા નાખ્યા. ફોટા નાખ્યા એટલે બધાના મેસેજ મળે કે અરે ઓબાગોટા સુધી કેમ્પમાં જો નાચ્યા ને એ ફોટા મળ્યા મને, આટલા સુધી આવ્યા છે.
કઈ તારીખથી ગયા હતા?
બીજી તારીખ ગયેલા છે સવારે આશરે 10એક વાગે.